હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું દાળ ચોખાના ઢોકળાની રેસીપી. ઢોકળા બનાવવા માટે અહીંયા મેં 4 વાટકી ચોખા લીધેલા છે, અડધી વાટકી ચણાની દાળ, અડધી વાટકી મગની દાળ અને અડધી વાટકી અડદની દાળ લીધેલી છે. અહીંયા મેં ખીચડિયા ચોખાનો ઉપયોગ કરેલો છે. બાસમતી સિવાયના કોઈપણ ચોખાનો ઉપયોગ કરીને ઢોકળા બનાવી શકાય છે. હવે આપણે દાળ ચોખાને મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. મિક્સિંગ બાઉલ લઈ લીધો છે, એમાં આપણે 4 વાટકી ચોખા એડ કરી દઈશું. મેં અહીંયા બીજો બાઉલ લીધો છે, એની અંદર આપણે દાળ એડ કરી દઈશું. મગની દાળ, ચણાની દાળ અને અડદની દાળ, ત્રણેય દાળ એડ કરી દીધી છે. ચોખા અને દાળને 4થી 5 કલાક સુધી પલાળીને રાખીશું. પાણી એડ કરીને આપણે 4-5 કલાક પલાળવા દેવાના છે. દાળ ચોખાને પલાળીને રાખ્યા હતા, એને 4થી 5 કલાક જેટલો સમય થઈ ગયો છે અને એકદમ સરસ પલળી ગયા છે. હવે આપણે એને 4થી 5 વાર સારી રીતે ધોઈ લઈશું. દાળ અને ચોખાને મેં 3થી 4 પાણી વખત ધોઈ લીધા છે, એકદમ સરસ પાણીથી ધોઈ લીધા છે. હવે આપણે દાળ ચોખાને ક્રશ કરીશું. મિક્સચર જાર લઈ લઈશું, એની અંદર આપણે દાળ એડ કરીશું. સૌથી પહેલાં આપણે દાળને ક્રશ કરીશું. થોડી દાળ લઈ લઈશું. 2 ચમચી જેટલું ખાટું દહીં લીધેલું છે, એ એડ કરવાનું છે. થોડું પાણી એડ કરીશું. ઢાંકણ બંધ કરીને દાળને ક્રશ કરી લઈશું. દાળ ક્રશ થઈ ગઈ છે, એક મોટા બાઉલમાં એડ કરી દેવાનું છે. આ રીતે આપણે થોડું કકરું જ ક્રશ કરવાનું છે, એકદમ ઝીણું નથી કરી દેવાનું. બધી જ દાળને આ રીતે ક્રશ કરી લઈશું. મિક્સ દાળ ક્રશ થઈ ગઈ છે. હવે આપણે ચોખાને ક્રશ કરી લેવાના છે. થોડા થોડા એડ કરીને આપણે ચોખાને ક્રશ કરી લઈશું. ચોખામાં ખાટું દહીં એડ કરીશું. ખાટું દહીં ના હોય તો લીંબુનો રસ પણ એડ કરી શકાય છે. થોડું પાણી એડ કરીશું.
મિક્સચર જારને બંધ કરીને ક્રશ કરી લઈશું ચોખાને. ચોખા ક્રશ થઈ ગયા છે કે નહીં જોઈ લઈએ. ચોખા સરસ ક્રશ થઈ ગયા છે. દાળના મિક્સમાં એડ કરી દઈએ. દાળ અને ચોખાના બેટરને સારી રીતે મિક્સ કરી લઈએ. દાળ ચોખાને ભેગું પલાળીને પણ ક્રશ કરી શકાય છે. ઢોકળાના બેટરને 4થી 5 કલાક સુધી રેસ્ટ આપીશું અને ઢાંકી દઈશું. ઢાંકીને રહેવા દેવાનું છે. હવે આપણે આદુ મરચાંને ક્રશ કરી લઈશું. આદુને મેં છોલી લીધું છે અને નાના નાના ટુકડા કરી લઉં છું. મિક્સચર જારમાં એડ કરું છું. અહીંયા મેં લવિંગિયા મરચાં લીધા છે, એ પણ કટ કરી લઈશ. મેં કાતરનો ઉપયોગ કર્યો છે મરચાં કટ કરવા માટે. કાતરનો ઉપયોગ કરીને મરચાં કટ કરવામાં આવે તો હાથમાં તીખું નથી લાગતું. આદુ મરચાંને ક્રશ કરી લેવાના છે. આદુ મરચાં સારી રીતે ક્રશ થઈ ગયા છે. ઢોકળાના બેટરને 3થી 4 કલાક થઈ ગયા છે. ખોલીને જોઈ લઈએ. એકદમ સરસ બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે એની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. 2 ચમચી મીઠું લીધું છે. 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. બેટરને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આદુ મરચાંની પેસ્ટને બેટરમાં સારી રીતે મિક્સ કરી લેવાની છે. આદુ મરચાંની પેસ્ટ સારી રીતે મિક્સ થઈ ગઈ. ઢોકળિયું લઈ લઈશું. ઢોકળિયામાં 2 પ્યાલા જેટલું પાણી એડ કરીશું. ઢોકળિયાને ઢાંકી દઈશું. ઢાંકીને ગરમ થવા દેવાનું છે. ઢોકળિયું ગરમ થાય છે એટલામાં આપણે બીજા બાઉલમાં ઢોકળાનું બેટર લઈ લઈએ. ઢોકળિયું ગરમ થઈ ગયું છે, પાણી ઉકળી ગયું છે. હવે આપણે એની અંદર ઢોકળાની પ્લેટ એડ મૂકીશું. ઓઇલથી ગ્રીસ કરી લઈશું.
એકદમ સરસ રીતે ઓઇલથી ગ્રીસ કરવાની છે. પ્લેટ ગ્રીસ થઈ ગઈ. હવે આપણે બેટરમાં ખાવાનો સોડા એડ કરીશું. એક ચમચી ઓઇલ એડ કરવાનું છે. ઢોકળાના બેટરને સારી રીતે મિક્સ કરી લઈશું. ઢોકળાનું બેટર મિક્સ થઈ ગયું છે. પ્લેટમાં એડ કરીશું. પ્લેટને આ રીતે હલાવી લેવાની છે, એટલે પ્લેટને આ રીતે આપણે હલાવી લઈશું એટલે બેટર સારી રીતે ફેલાઈ જાય. ઢાંકી દઈશું. 15 મિનિટ આપણે ઢોકળાને કૂક થવા દઈશું. ઢાંકણ ખોલીને જોઈ લઈએ ઢોકળા કૂક થઈ ગયા છે કે નહીં. ચપ્પુ એકદમ ક્લીન આવ્યું છે. ઢોકળા આપણા કૂક થઈ ગયા છે. ઢોકળાની પ્લેટને બહાર કાઢી લઈશું. આ જ રીતે આપણે ઢોકળાની બીજી પ્લેટ ઉતારી લઈશું. ઢાંકણ ખોલી લઈશું. બીજી પ્લેટને પણ એ રીતે ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે. ઢોકળાનું બેટર પ્લેટમાં એડ કરીશું. દાળ અને ચોખાના ઢોકળા ખૂબ જ હેલ્ધી હોય છે. આ રીતે હલાવી લેવાનું છે. આ રીતે હલાવવાથી પ્લેટમાં ઢોકળાનું બેટર સારી રીતે સેટ થઈ જાય છે. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું. 15 મિનિટ સુધી કૂક થવા દઈશું ઢોકળાને. ઢોકળાની બંને પ્લેટો રેડી થઈ ગઈ છે. કટ લગાવી દઈશું. એકદમ સરસ ઢોકળા ફૂલીને રેડી થયા છે. બીજી પ્લેટમાં પણ કટ લગાવી લઈશું. આ ઢોકળા મેં થોડા પતલા બનાવ્યા છે. પતલા ઢોકળા ખૂબ જ સરસ લાગતા હોય છે, એટલા માટે મેં એક પ્લેટમાં પતલા અને એક પ્લેટમાં થોડા થીક બનાવ્યા છે. કટ લગાવી લીધા. હવે આપણે ઢોકળાનો વઘાર તૈયાર કરીશું.
મેં અહીંયા વઘાર કરવા માટે નાની તવી લીધી છે. કોઈપણ વાસણનો ઉપયોગ કરીને વઘાર કરી શકાય, વઘારિયાનો પણ ઉપયોગ કરી શકાય છે. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. તવીમાં તેલ એડ કરીશું. તેલને ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી રાઈ એડ કરીશું, અડધી ચમચી તલ, હિંગ, મીઠા લીમડાના પાન, લીલા ધાણા. વઘાર રેડી થઈ ગયો છે. ઢોકળા ઉપર વઘાર એડ કરવાનું છે આ રીતે. આ રીતે વઘાર એડ કરવાથી ઢોકળા ખૂબ જ ટેસ્ટી લાગે છે. બંને પ્લેટ ઉપર આપણે વઘાર એડ કરી દઈશું. આ રીતે સારી રીતે ફેલાવી લેવાનું છે. ઢોકળા ઉપર વઘારને એકદમ સરસ રીતે ફેલાવી લીધો છે. ઢોકળાને કાઢીને જોઈશું કેવા બન્યા છે. એકદમ સરસ જાળીવાળા અને સોફ્ટ ઢોકળા બન્યા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. એકદમ સરસ ઢોકળા બનીને રેડી થયા છે. ઢોકળા એકદમ ટેસ્ટી બનીને રેડી થયા છે ફ્રેન્ડ્સ. મેં અહીંયા ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તમે બીજી કોઈ પણ ચટણી સાથે પણ ખાઈ શકો છો, ચા જોડે પણ ખાઈ શકો. ગ્રીન ચટણી સાથે ઢોકળા બહુ જ સરસ લાગે છે, ટેસ્ટી. તો ગ્રીન ચટણી સાથે મેં ઢોકળાને સર્વ કર્યા છે. ઢોકળા ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થયા છે ફ્રેન્ડ્સ. તમે પણ બનાવજો આ રીતે, ઢોકળા સરસ જ બનશે. તમે પણ આ રીતે ઢોકળા બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે ઢોકળા કેવા લાગ્યા. મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. Thank you friends.